તો હેલો ગાય, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, Ashu Vlogમાં. તો આજ આપણે પાણિયા ગીરમાં જવાનું છે, લીલા પાણી નેસ લગભગ જવાનું છે. અને આજ આપણે અત્યારે અહીંયા ધારી પહોંચી ગયા છીએ અને આપણી હારે અત્યારે છે જસકુવાળા જસકુભાઈ
બસ મજામાં હો.
અને મારી હારે છે આજ મહેમાન એક આવ્યા છે હિરેનભાઈ કરીને સુરતથી, અને હરમેશની જેમ જેડી આહિર છે વ્લોગમાં અને માવજીભાઈ કાઠિયાવાડી. તો આજ આપણે ગીરમાં જઈએ છીએ, અલગ અલગ નેસની મુલાકાત કરી અને રાતે કેમ્પિંગ કરવું છે આપણે. નાઇટમાં આપણે ગમે ત્યાં ફોરેસ્ટની જ્યાં મરજી હોય ત્યાં આપણે રાત રોકાવું છે. તો વિડીયો ખૂબ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો, આ છે સિંહથી ને દીપડાથી બચવાનો મેળો. આ ગીરના જંગલમાં જેટલી વાડી વિસ્તાર હોય એમાં રાત્રે સુવા માટે છે ને આ રીતનો જંગલ ખાતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જ આવો અમુક પૈસાની સહાયતા કરીને મેળો કરી દે છે. તો જો આમ તમને નજર સામે દેખાય મેળો છે.
થોડાક મોડા, હમણાં પાણી નથી ચાલુ થયું, નકર નજારો તમારે એક નંબર આવે.
એમ
હવે કઈ ઘટે નહીં. તમે એમ કહો કે નહીં.
ગાઈસ, આપણે અત્યારે ધારી પહોંચી ગયા છીએ ને હવે આપણે અત્યારે નટરાજની પાઉંભાજી ખાવા જઈ રહ્યા છીએ. ધારીમાં ફેમસ નટરાજની પાઉંભાજી છે. તો હાલો તમને આગળ દેખાડું.
પછી ઓલા સાખી લે પછી ભેળ.
હેલો ગાઈસ, અત્યારે પાઉંભાજી આવી ગઈ છે. હવે આપણે બધા ખાવાની તૈયારી છે. મારી બાજુમાં જસકુવાળા છે અને આ બાજુ જયુ કાકા કેમ છે? ધારીની નટરાજની સ્પેશિયલ પાઉંભાજી. આ છે હિરેનભાઈ, બરોબર, અને માવજી કાનાણી.
પેલી વખત ચાખું છું, પણ હવે જોઈએ કેવો ટેસ્ટ છે.
બોલે છે એ તો ફોકસ કરો તમે.
બોલો બોલો. હું
ધારીમાં આવ્યો તો પેલી વખત ભાજીનો ટેસ્ટ કરું છું,
અરે કાંઈ ઘટે જ નહીં એમાં. જો આ ચટણી, લસણની ચટણી આવી ગઈ છે. જયુ કાકાને પાછી ચટણી વગર હાલશે નહીં.
સુગંધ તો મસ્ત આવી રહી છે.
આપણે ચટણી જોઈ ભાઈ, સવારે ભલે પકડવો પડે.
ચાલ Welcome guys. તો હવે અત્યારે આપણે નાઇટમાં બધું બનાવવાનું છે જમવાનું, તો એની હાટું આપણે બધું બકાલું લઈએ છીએ, શાકભાજી લઈ લઈએ. આ ધારીની બજાર છે, શાક માર્કેટ, બરોબર. જો અહીંયા અત્યારે આપણે બધું બકાલું શાકભાજી લેવા આવ્યા છીએ. અહીંયા જો એકદમ તાજું બકાલું છે, જો અહીંયા શાંત શાકભાજીમાં જો. તો હેલો ગાઈસ, આપણે શાકભાજી બકાલું બધું લઈ લીધું છે, કરિયાણું લઈ લીધું છે અને જે કાંઈ પણ ઘટતી વસ્તુ ગાળવતી હોય ને એ બધી બધી વસ્તુ લઈ લીધી અહીંથી ધારીથી. હવે આપણે સીધું જંગલમાં જઈ અને બધું ચૂલો માંડી અને બધું બનાવવાનું જ છે. જયું કાકા રેડી છે, ફૂલ તૈયાર જ છે બધું બનાવવાનું.
રેડી છે એટલે
અને માવજી કાનાણી અને દસકુ વાળા
આમ કરો તો રેડી એટલે કેમ રેડી છે એટલે તમારું કહેવાનું હા યાર,
એટલે બધું બનાવવાનું રેડી, તમે આમ તૈયાર છો, હથિયાર બધા તમારા તૈયાર છે એમ.
એટલે આમ તમે સોખવટ પડાવો તો માણસો બીજું સમજે પાછું.
તો ગાઈસ, અત્યારે આપણે હવે કુબડા ગોવિંદપુર વાળા રસ્તે ચડી ગયા છીએ અને આ બાજુ છે દલખાણીયાનો રસ્તો. આપણે તો દલખાણીયા રસ્તે જ જવાનું છે અને આ બાજુ છે ગોવિંદપુર કુબડા વાળો રસ્તો. જો દલખાણીયા આ બાજુ છે અને વન્ય પ્રાણીની અવર જવર છે એટલે બહુ સાળ સંભાળ રાખીને અહીંયા ગાડી હાંકવી પડે એમ છે. તો જો આપણે અહીંયા અત્યારે 5 મિનિટ સ્ટોપ કર્યો છે, ચાલો આગળ મળીએ. શીતળામાં જોઈ લ્યો કેમ પણ રસ્તો તો
40-45 છે ભાઈ. ભલે ભલે પડે પડવા દે.
જતો હિરણ આ બાજુ જતો.
હાલો હાલો. એ ભારે કર્યું કશે ને ઘેરે જાય.
જે નથી મજા દુનિયાના ટોળામાં એ મજા છે આ ગીરના ખોળામાં.
અરે કાંઈ વાંધો નહીં ભાઈ, ન્યા હવે
હા હો,
એટલે તો ગીરને માં કીધું છે.
ઘર જેવી મજા થોડીક આવે ક્યાંય. ઘર જેવી ક્યાંય કરોડો બંગલા હોય, અહીં ભલે ઝાડો આપણે જોઈએ તો અહીં મજા આવે.
ગાંડી ગીર.
કરોડોના બંગલા હોય પણ અહીંયા
શુદ્ધ વાતાવરણ એકદમ બધું સાવ નિરાંત.
હાવ નિરાતનું કયો નહીં, હાવ નિરાતનું, કાંઈ ઉપાધિ નહીં. કેમ દી જાય ખબર ન પડે. ઓલો નોકરી કરતા હોય તો ટાણું ન જાય.
હા, ખબર ન પડે, સાચી વાત. હા હા હા,
હા, તો મજા આવે મારું.
તમારા શરણની કરો કા બહુ સરસ.
હા, સારું છે. આ તળિયું હેઠું બહુ સારું છે.
હા હા,
અહીંયા જ્યાં કલાક તો માણસ સરસ ઊભા તો પુરસ્કાર તો એને આપણે વાતચીત કરીને આવતા હોય માણસ બધા માલ
પણ આમાં ફોરેસ્ટ વાળા કઈ એમ ન
હા.
જગો જગો.
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you lies. So just lay down beside me, give me all your issues. I'll take 'em and I'll make 'em mine. Don't get caught up in your feelings, just feel 'em. It's okay if you Wanna cry. Oh, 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 hold you forever, chase away all of your bad dreams. You got me, you always got me. Let it out, just feel it. Let it out, cry it all out to me. When you
નહીં, આ ત્રણે તો હેલો ગાઈસ, અત્યારે આપણે આ ડુંગરા ઉપર છીએ જંગલમાં માવજીભાઈ, અને અહીંયા અમારા ટેન્ટ નાખવાનો છે. કેમ્પિંગ કરીને અહીંયા ટેન્ટ નાખી અને અહીંયા આપણે છે ને જો અહીંયા આપણે ટેન્ટ નાખીને અહીં રોકાવાનું છે આખી રાત, અને અહીંયા ચૂલો બૂલો કરીને અહીં રાંધવાનું છે. તો મિત્રો જો તમે કેવો નજારો છે, આ ડુંગરા ઉપર છીએ અત્યારે અમે, અને ફૂલ ગીરમાં, મધ્ય ગીરમાં છીએ જો. તો અહીંયા અમે અત્યારે હમણાં ટેન્ટ નાખીએ એનો વીડિયો તમને બતાવું, બરોબર? જો અમારી પાછળ દેખાય છે, અહીંયા અમે બધું રસોઈ અહીંયા બનાવવાના છીએ ને રાતે અહીંયા જ રહેવાના છીએ. જંગલમાં છે, ખૂબ આનંદમય વાતાવરણ છે.
હાલે.
માવા લેતા આવજો જયલાન દીધા એમાં છે ને.
આગળ પડ્યા ઓલું હાથ મૂકવાનું છે ને સીટમાં.
કેટલા માવા? એક બીજું
બે ત્રણ લેતા આવજો.
બે ત્રણ લેતા આવજો.
ક્યાં લેવાનું હોય કયો?
પાણીની બોટલ લેતા આવજો.
પાણી.
બોટલ.
આમના મોબાઈલ પકડી રાખો.
તો મિત્રો આપણું આ ટેન્ટ તૈયાર છે, જોઈ લ્યો કેવું લાગે જો ટેન્ટ મસ્ત જંગલમાં.
વાડીએ જેવા કીડા ગોત લેવા.
હેલો ગાઈસ, આપણું ટેન્ટ તૈયાર થઈ ગયું છે.
વાહ,
જો આ તમને નજારો જો, ટેન્ટ તૈયાર થઈ ગયું છે. માવજીભાઈ દેખાડો અંદર કેમ છે.
મસરદાની વાળો. આ મસરદાની અહીંથી
અને આપણે અહીંયા જ રાત રોકાવાનું છે, આ ટેન્ટમાં જ સુવાનું છે. ત્રણ જણા આરામથી આ ટેન્ટમાં સૂઈ શકે.
ત્રણ જણા હુઈ જાય. હા,
તો જોઈ લ્યો આ ટેન્ટનો નજારો જુઓ. તો હેલો દોસ્તો, અત્યારે આપણે હવે નદી તરફ જઈ રહ્યા છીએ. આપણા ટેન્ટ તૈયાર થઈ ગયા છે અને આગળ આમ નદી છે, વહેતી નદી છે. તો જયો કાકાની હાથમાં ડબલું છે, જો.
વસ્તુ તમને દેખાય.
જયો કાકા, જયો કાકા, હું એક વસ્તુ તમને દેખાડે છે, જો.
અમરેન્દ્ર બાહુબલીનો દીકરો મહેન્દ્ર બાહુબલી. મિત્રો, આ વસ્તુ તમે છે ને ખબર હોય તો કહેજો. આ હવે ઇન્ડિયામાંથી બહુ લુપ્ત થતી જાય છે, ગામડામાંથી પણ હવે લુપ્ત થતી જાય છે. કોક કોક માણસો પાસે જ હશે. આની પહેલા લોટો હતો ત્યારે તો બધા પાસે હતું, પણ હવે આની માટે કોમેન્ટ કરીને કહેજો કે આને શું કહેવાય એમ. આ ઇન્ડિયામાં હવે ટૂંક સમયમાં છે, 5 થી 10 વર્ષમાં તમને દેખાશે પણ નહીં. આ જંગલમાં જવું હોય તો જ કામનું છે. હા, લાકડા લેવા ગયા તો જંગલમાં કુવાડો ભાંગી ગયો, એટલે એટલા જ આવ્યા. આપણે બોન ફાયર કરવા હાટું જોઈ તો ખાલી.
કુવાડો હલવાઈ ગયો.
મિત્રો, તો જો જંગલમાં આવા વિડીયો બનાવવામાં એટલી મહેનત કરવી છે મેં તમને દેખાડવા હાટું, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો હો ભાઈ. જો કુવાડા હાથો ભાંગી નાખ્યો માવજીભાઈ.
Govind.
તો હેલો ગાઈસ, અત્યારે આપણે બધું લાકડાને એવું બધું લઈ આવ્યા છે, ચૂલો જગી ગયો છે અને હવે બધું શાક બકાલો ને એવું બધું કાપવાનું છે. તો હમણાં આગળ વિડીયોમાં જોતા રહેજો. હમણાં શાક બકાલો ને બધું કાપી અને જયું કાકા શાકનો વઘાર મારવાના છે.
ગ્લાસ જો અહીંયા
જો આ ઝૂંપડી છે મસ્ત. તો જો આ બધા અહીંયા મળ્યા, બધી તૈયારી કરવા.
બધું તોડવાનું છે.
જો બધા નાસ્તા પાણી કરે છે, આ તે જોઈ લ્યો. હિરેનભાઈ કેમ છે?
બસ મજામાં, જલસા જલસા હો ભાઈ.
તો વાંધો નહીં. તો હાલો આપણે આગળ મળીએ બરોબર. અત્યારે તો અહીંયા નિરાતે બેઠા છીએ, હમણાં શાક ને બધું સુધારવાનું છે, પછી તમને આગળ વિડીયો જોતા રહેજો.
મિત્રો, લાકડા બાકડા આપણે લઈ આવ્યા.
તો ગાઈસ, જો જયું કાકા હવે વાહ ભાઈ વાહ.
હાલો, વઘાર આવી ગયો છે, નાખું છું જો બધું. રાઈ, જીરું, હિંગ.
જયું કાકા લાઈટ ચડાવી દીધી છે માથે.
જીરા ખાટલો ઊંધો પડી ગયો. ત્યારે પાણી નહોતું બળ્યું. પાણી નહોતું બળ્યું. હાલો, જીરું ફૂટે એટલે આદુ, લસણ, ડુંગળી, મરચાં.
જયું કાકા સામું જોવો.
લાવો બધા.
વાહ ભાઈ વાહ, કેમ પણ?
લાવો આદુ, લસણ, કોથમરી. ખાલી કાંદા બે જ નાખ્યા. લસણ ને ટમેટાનું શાક છે, આદુ લસણ જ છે અને આદુ છે અને મરચા છે અને કોથમરી.
હાય હાય.
આમ જો ભડકો નથી કરવો, રહેવા દો. આમ તો સુગંધ આવી.
વાહ, એક નંબર શાક બની ગયું છે ભાઈ. વાહ જયું કાકા વાહ.
જેને રોટલી ખાવી કે રોટલો? રોટલો. અહીંથી લઈ ગયો ને તું?
હજી લાય
ખાતો તો નહીં, આર્યો અહીં છે જ.
આવ્યો ને પણ.
હજી લાય થોડું.
તો હાલો મિત્રો, ઘરમાં વાળું કરવા. હાલો વાળું કરી લઈ. જાઓ, જયું કાકા શાક બનાવી નાખ્યું છે અને રોટલા બનાવી નાખ્યા, કમ્પ્લીટ કરી આવી ગયા છે. હાલો મિત્રો, જમી લીધું છે અને હું કરી છે બધા અત્યારે પાણીયામાં. જો આ ડાયરો પાણીયાનો છે.
બેકાર બન્યો આ.
દાંત આવતા હતા.
બીજું ઉતારવું પડશે.
દાંત આવતા.
રાતે આજે 2 વાગે મથું.
કેમ હિરેનભાઈ, મજા આવી ને?
અરે ફૂલ મોજ પડી ગઈ આમ તો.
તો વાંધો નહીં. હાલો આ વિડીયો અહીંયા સુધી, મળીએ નવા વિડીયોમાં સવારે. ત્યાં સુધી મહાદેવ હર, ગુડ નાઇટ બધાને.
ઇન્સ્ટાગ્રામમાં છે.